Welcome to Webspirants. આપણે જે જીસીઆરટીની સિરીઝ શરૂ કરી છે તેમાં ત્રણ ચેપ્ટર આપણે જોઈ ગયા. ધોરણ 6ના, સ્ટાન્ડર્ડ 6ના, ક્લાસ 6ના ત્રણ ચેપ્ટર આપણે જોઈ ચૂક્યા છે. આજે જોવા જઈ રહ્યા છે ચેપ્ટર નંબર 4, જેનું નામ છે માનવ જીવનની શરૂઆત. કે માનવ જીવન શરૂઆતમાં કેવું હતું, કેવી રીતે શરૂ થઈ, કેવું રીતે રહેતા હતા, કયા ઓજારો વાપરતા હતા, કયા પ્રકારના હથિયારો વાપરતા હતા, તેમનું જીવન કેવી રીતનું હતું, સામાજિક વ્યવસ્થા હતી કે ન હતી, હતી તો કેવી હતી, કેવા ખોરાકનો ઉપયોગ કરતા હતા, એ બધી વસ્તુઓ આપણે જોવાના છે. કોઈ પણ પ્રકારનું ચિત્ર દોરતા હતા કે નહીં, કલા હતી કે ન હતી, આભૂષણો પહેરતા હતા, નહોતા પહેરતા, વસ્ત્ર કયા પ્રકારના પહેરતા હતા, એ બધી વસ્તુઓનો આપણે ખ્યાલ મેળવીશું. માનવ જીવનનો વિકાસ એ કરોડો વર્ષ પહેલાં થયો, બરાબર? આજથી કરોડો વર્ષ પહેલાં તેની શરૂઆત થઈ ગઈ હતી. સૌ પ્રથમ જે મનુષ્ય આજના ફોર્મમાં છે, આજે જે રીતનું સ્ટ્રક્ચર છે, બે હાથ, કાન, નાક, પગ, અને જે રીતે સીધો બે પગે ઊભો રહે છે, એ જે સ્પીસીસ હતી તેનું નામ હતું હોમોસેપિયન્સ. વૈજ્ઞાનિક નામ છે મનુષ્યનું શું હતું? હોમો સેપિયન્સ, સેપિયન્સ, હોમોસેપિયન્સ. પ્રથમ માનવ એ વાંદરા જેવા દેખાતા હતા, વાનર જેવા દેખાતા, વાંદરા જેવા, જે ચાર પગે ચાલતા હતા. જે રીતે અત્યારે ચિમ્પાન્જી કેવી રીતે ચાલે છે એ રીતે ચાલતા હતા, પરંતુ બુદ્ધિશાળી હતા. ચિમ્પાન્જી પણ અત્યારે તમે જુઓ તો સૌથી બુદ્ધિશાળી પ્રાણી ગણાય છે પ્રાણીઓમાં. અને કેટલા કેટલા પગે ચાલે છે? ચાર પગે ચાલે છે, આગળથી ઝૂકીને, પગ થોડા નાના છે એ રીતે. તો મનુષ્ય સૌપ્રથમ એ રીતના દેખાતા હતા. ત્યાર પછી કાળક્રમે ધીરે ધીરે મનુષ્ય બે પગે ચાલતો થયો, તેનો વિકાસ થયો. મનુષ્ય જીવનની શરૂઆત શિકાર અને ફળફૂલ એકત્ર કરવું વગેરે જેવા કાર્યોથી થતી હતી, વગેરે જેવા કાર્યો કરતો હતો. નેક્સ્ટ જોઈએ કે ભાઈ જે પાષાણ યુગ છે, આપણે કહીએ જે જૂનો યુગ છે પાષાણ યુગ, તેના તબક્કા કેટલા છે? એને આપણે ત્રણ તબક્કા વાઇઝ વહેંચેલો છે. અલગ અલગ પ્રવૃત્તિ પ્રમાણે, અલગ અલગ શોધ થઈ એના પ્રમાણે અલગ અલગ પાર્ટમાં તેને વહેંચેલો છે, જેથી આપણને સમજવાની, ઇતિહાસને સમજવાની સરળતા રહે તેના માટે, બરાબર? તો પહેલું છે આદિ પાષાણ કાળ, એટલે કે પાષાણ યુગની પહેલાંનો સમય આદિ પાષાણ કાળ, જેને ઇંગ્લિશમાં આપણે પેલિયોલિથિક એજ કહીએ છીએ, પેલિયોલિથિક યુગ, બરાબર, આદિ પાષાણ યુગ. બીજો છે મધ્ય પાષાણ યુગ, જેને આપણે મિઝોલિથિક કહીએ છીએ, અને ત્રીજો છે નૂતન પાષાણ યુગ, જેને નિયોલિથિક કહીએ છીએ. તો આ જે ગુજરાતીમાં યાદ રાખે છે તેના માટે ત્રણ નામ છે: આદિ, મધ્ય અને નૂતન. ઇંગ્લિશમાં છે પેલિયો, મિસો અને નિયો, બરાબર. આ ત્રણ યુગમાં આપણે તેને વહેંચીએ છીએ. આગળ જોઈએ, હવે દરેક યુગ વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ વાત કરીએ આદિ પાષાણ યુગ વિશે, એટલે કે જેને આપણે પેલિયોલિથિક એજ તરીકે પણ ઓળખીએ છીએ. પેલિયોલિથિક એજ, આદિ પાષાણ યુગ. તેનો સમયગાળો યાદ રાખવાનો છે તમારે. સમયગાળો છે લગભગ 25 લાખ વર્ષ પૂર્વથી લઈને ઈસવીસન પૂર્વે 8000 સુધીનો. કેટલા? 25 લાખ વર્ષ પહેલાંથી લઈને ઈસવીસન પૂર્વે 8000ની સદી સુધીનો તેનો સમયગાળો છે. આ સમયમાં જે મનુષ્ય હતો તે વિચરતું જીવન જીવતો હતો અને ગુફાઓમાં રહેતો હતો, શિકાર કરતો અને ગુફાઓમાં નિવાસ કરતો હતો. શિકારમાં ફળ એકત્ર કરતો હતો, જે પ્રાણીઓનો શિકાર કરી શકે તેમનો શિકાર કરતો હતો, તેમનું માંસ ખાતો હતો અને જે પણ ફળો, ફૂલ વગેરે વસ્તુઓનું ખોરાક તરીકે ઉપયોગ કરતો હતો, સેવન કરતો હતો. આ યુગ મુખ્યત્વે અન્ન સંગ્રાહક તરીકે ગણવામાં આવે છે. આમાં મનુષ્ય અનાજને શોધીને તેનો સંગ્રહ કરી રાખતો હતો કે આગળ કામ આવે એ રીતે. પથ્થરના સાદા સાધનોનો ઉપયોગ કરતો હતો. પથ્થરને એકબીજા સાથે પર મારીને એક પ્રકારના હથિયારનું નિર્માણ કરતો હતો, જે પથ્થરના જ બનેલા હોતા હતા. એક પથ્થરને બીજા પથ્થર પર મારીને જે તૂટે અને તીક્ષ્ણ ધારદાર વસ્તુ બને, ધારદાર પથ્થર બને, તેનો હથિયાર તરીકે ઉપયોગ કરતો હતો, તેનો ઓજાર તરીકે ઉપયોગ કરતો હતો. આ સમયમાં અગ્નિની શોધ થઈ, જેનાથી ગરમી, પ્રકાશ અને ભોજન રાંધવાની, એટલે કે પહેલાં કાચું માંસ ખાતો હતો, કાચો ફળફૂલ ખાતો હતો, શાકભાજી જે પણ મળતું હતું. એના પછી જ્યારે અગ્નિની શોધ થઈ તેના પછી તેને રાંધવાનું શરૂ કર્યું, તેનાથી ગરમી, પ્રકાશ વગેરેની શરૂઆત થઈ. આમ વાત કરીએ તો આદિ સમયથી, આદિકાળથી આપણા જે આબોહવા છે, આબોહવા અને ટૂંક જે નાનો પીરિયડ ગણીએ તો હવામાન, બરાબર, તેમાં પણ ઘણા પરિવર્તનો આવ્યા છે. જેમ કે તમને ખબર હશે, પહેલાં હિમયુગ હતો, એના પછી અત્યારે ધીરે ધીરે ગરમી વધી, ગરમીમાં વધારો થયો, બરફ પીગળ્યો બધી જગ્યાએથી અને નોર્મલ ટેમ્પરેચર આવ્યું. તેનાથી શું થયું? તો ઘાસ, વનસ્પતિ, ફળ, ફૂલ આ બધામાં વધારો થયો. ખેતીની શરૂઆત થઈ, કરી શકી. કેમ કે જ્યારે બધી જગ્યાએ બરફ જ છે, હિમયુગ છે, બરાબર, ત્યારે તો કોઈ ખેતી પ્રકારનું થાય નહીં. બધી જ જગ્યાએ બરફ છે બધે જ, તો જમીન એ પ્રકારની કંઈ હોય નહીં કે જેમાં ખેતી કરી શકે, કોઈ વસ્તુ એ તાપમાનમાં ઉગે, એવું કંઈ હતું નહીં. પ્રાણીઓ, પક્ષીઓ આની પણ સંખ્યા ક્યારે વધી? જ્યારે હિમયુગ ખતમ થયો ત્યારે વધી. તો આ રીતે ટેમ્પરેચર પણ ચેન્જ થતું રહ્યું છે. હવે બીજી વાત કરીએ મધ્ય પાષાણ યુગની. તો મધ્ય પાષાણ યુગનો સમય છે ઈસવીસન પૂર્વે 8000થી લઈને ઈસવીસન પૂર્વે 4000 સુધીનો. આ સમયમાં નાના પથ્થરના સાધનો, જેને આપણે માઇક્રોલિથ કહીએ છીએ, આ રીતના અહીંયા ફોટામાં બતાવ્યા છે, આ રીતના નાના નાના સાધનો બનાવવા લાગ્યો. પહેલાં કેવું હતું? મોટા પથ્થર હતા અને જે રીતના મોટા ભારે ઓજારો બનાવતા હતા. તેનાથી ધીમે ધીમે એમને પણ ખબર પડવા લાગી કે નાની વસ્તુ હલકી હોય છે અને આપણે સરળતાથી તેનો યુઝ કરી શકીએ છીએ, ઉપયોગ કરી શકીએ છીએ. તો તેને તોડી તોડીને નાના કરવા લાગ્યા. પહેલાં જે પથ્થર મળતો તેનો ઓજાર તરીકે ઉપયોગ કરી લેતો, પછી તેને આકાર આપવા લાગ્યો. તેને તોડીને, ઘસીને, બધું અલગ અલગ તેના પર પ્રક્રિયાઓ કરીને તેને અલગ અલગ નાના મોટા આકાર આપવા લાગ્યો અને અલગ અલગ કામમાં યુઝ કરતો હતો. આ એક હથોડી જેવું બનાવેલું છે. આ નાનું સોય જેવું ગણો કે પછી ચપ્પુ જેવું ગણો, એ રીતનું સાધન બનાવેલું છે જેનાથી કંઈક ખોતરી શકાય, કાપી શકાય, બરાબર. તો એ રીતે અલગ અલગ જાતના ઓજારો બનાવવા લાગ્યો. બીજું વસ્તુ કે પશુપાલનની શરૂઆત થઈ. એનો મતલબ પહેલાં અગ્નિની શોધ થઈ, એનાથી શું થયો? ખોરાક પકવવા લાગ્યો, ખોરાક પકવવા લાગ્યો. હવે જે ખોરાક છે તે કયો કયો હતો? તો માંસ હતું, પ્રાણીઓને મારીને ખાતો હતો. બીજી વસ્તુ કે ફળો અને ફૂલો ખાતો હતો. તો આ બધું પણ જ્ઞાન પહેલાંથી તો હતું જ નહીં, તેને સમય જતાં આવ્યું. રહેતો હતો, એક દિવસ એક ફળ ખાધું, બરાબર, એનાથી એને કંઈક ના સારું થયું કે તબિયત બગડી ગઈ કે એ રીતનું થયું, એના શરીરમાં નેગેટિવ વસ્તુ થઈ, એને નુકસાન થયું. તો એનાથી તેને ખબર પડી કે આ ફળ ખાવા લાયક નથી. પછી કોઈ બીમારી થઈ હતી, કંઈ થયું હતું અને એમાં એને કોઈ ફૂલ કે પાનનો રસ કીધો કે એ પાન ખાધું, બરાબર, એનાથી તે સાજો થઈ ગયો. તો તેને ખ્યાલ આવ્યો કે આ ઔષધ તરીકે ઉપયોગી છે, આ ખાવાથી આ વસ્તુ મટી જાય છે.
બીજું એટલે કયા ફળ ખાવા જોઈએ, કયા નુકસાન કરતા છે, કયા ફળ ફૂલ ઔષધ તરીકે ઉપયોગી છે, આ બધી વસ્તુઓનું તેને જ્ઞાન થતું ગયું. બરાબર? એના પછી પ્રાણીઓ વિશેનું પણ જ્ઞાન થતું ગયું કે ભાઈ આ પ્રાણી છે તે માંસાહારી છે કે પછી જંગલી છે, આ પ્રાણી પાલતુ પ્રાણી છે, આપણે તેને સમજાવીને કે પછી પ્રેમથી રાખી શકીએ છીએ, તેના સાથે રહી શકીએ છીએ. પ્રાણીઓ કયા કયા કામના છે તે પણ ખબર પડી. પ્રાણીઓ કયા ઝડપી છે, કયા ધીમા છે, કયા ખૂંખાર છે, આ બધી વસ્તુઓનું તેને ધીરે ધીરે જ્ઞાન થતું ગયું. તો તેના કારણે એક પશુપાલનની શરૂઆત થઈ. તેને ખબર પડી કે ઘેટાં, બકરા, ગાય, ભેંસ, બળદ આ બધા પ્રાણીઓ ઉપયોગી છે, દૂધ આપી શકે છે, ખેતી માટે ઉપયોગી છે. તો એ બધી વસ્તુઓ તેને ખબર પડતી ગઈ. એ રીતે એ બધા પ્રાણીઓનો તે પાલન પોષણ કરવા લાગ્યો, પશુપાલન કરવા લાગ્યો, તેની સાથે પોતાની સાથે રાખવા લાગ્યો. તેનાથી અલગ અલગ વસ્તુઓ શરૂ થઈ અને તેના માટે અલગ અલગ કાર્યો સરળ બન્યા. માછીમારી અને નાની નાની ખેતી પ્રવૃત્તિઓની શરૂઆત થઈ. ખેતીની શરૂઆત ક્યારે થઈ ગઈ હતી? તો મધ્ય પાષાણ યુગમાં નાની ખેતીની શરૂઆત થઈ ગઈ હતી. એ જ સમયે આપણે પશુપાલનની પણ શરૂઆત થઈ ગઈ હતી. બરાબર? એક મિનિટ. હા, તો જે આપણો આદિ પાષાણ કાળ યુગ હતો, આદિયુગ, તેનું કેટલું હતું? તો 25 લાખ વર્ષથી લઈને 8000 સુધી, ઈસવીસન પૂર્વે 8000. જ્યારે મધ્ય પાષાણ યુગ એ ઈસવીસન પૂર્વે 8000થી લઈને ઈસવીસન પૂર્વે 4000 સુધીનો સમય હતો. બરાબર? આદિ પાષાણ યુગમાં મોટા પથ્થરોનો ઉપયોગ કરતો હતો ઓજાર તરીકે. પછી તે અગ્નિની શોધ થઈ હતી. બીજો પોઈન્ટ તમારે એ યાદ રાખવાનો છે. પહેલો પોઈન્ટ કે મોટા મોટા પથ્થરોનો ઓજાર તરીકે ઉપયોગ કરતો હતો, અગ્નિની શોધ થઈ હતી, તેનાથી ખાવાનું પકવવા લાગ્યો. પછી બીજા મધ્ય પાષાણ યુગમાં શું થયું? તો મધ્ય પાષાણ યુગમાં જે મોટા પથ્થરો હતા તેને તોડીને તેના આકાર આપવા લાગ્યો અને નાના નાના પથ્થરોનો ઓજાર તરીકે ઉપયોગ કરવા લાગ્યો. બીજું વસ્તુ તો પશુપાલનની શરૂઆત થઈ અને માછીમારીની પણ શરૂઆત થઈ. બરાબર? હવે વાત કરીએ નૂતન પાષાણ યુગની. તો નૂતન પાષાણ યુગનો સમયગાળો છે ઈસવીસન પૂર્વે 4000થી લઈને ઈસવીસન પૂર્વે 1800 સુધીનો. આ સમયમાં જે ખેતીની નાની ખેતીની શરૂઆત થઈ હતી તેનો વિકાસ થયો અને મુખ્ય ખેતીમાં સુધીને આવી ગયા. આ સમયમાં ઘઉં, જવ વગેરે જેવા પાકો લેવા લાગ્યા. ચક્રની શોધ થઈ, એટલે કે પૈડાની શોધ થઈ.
ઇતિહાસમાં આ જે પ્રાચીન ઇતિહાસ છે તેમાં એક અગ્નિની શોધ અને બીજું પૈડાની શોધ. આ બંને વસ્તુ, આ બંને શોધ ઘણી મહત્ત્વની શોધ ગણાય છે. તો આ તમારે યાદ રાખવાની છે. અગ્નિની શોધ આદિકાળ એટલે કે પેલિયોલિથિક યુગમાં થઈ હતી, આદિ પાષાણકાળમાં થઈ હતી અને નૂતન પાષાણકાળમાં ચક્રની એટલે કે પૈડાની શોધ થઈ હતી. પૈડાની શોધ થતાં પરિવહન સરળ બન્યું, પરિવહન ઝડપી પણ બન્યું. ઉપરાંત માટીના વાસણો બનાવવાની પણ શરૂઆત આ જ કાળમાં થઈ હતી. આના પહેલાં કોઈપણ પ્રકારના વાસણો મળી આવ્યા નથી. નૂતન પાષાણ યુગથી આપણને માટીના વાસણો, પકવેલી માટીના વાસણો એ બધી વસ્તુઓ જોવા મળે છે. કાયમી વસાહતોની શરૂઆત થઈ એટલે કે નગરો, ગામડાઓ જોવા મળે છે, જ્યાં આગળ ઘરો અને વગેરે વસ્તુઓ બનેલું જોવા મળે છે, વસાહતો જોવા મળે છે. આ બધી વસ્તુ હજી સુધી નદીના કિનારે જ હતી. કેમ? તો કે પાણીની જરૂરિયાત રહેતી માણસને, એટલા માટે તે નદી કાંઠાની આસપાસ જ વસતો હતો, નદી કિનારાની આસપાસમાં વસતો હતો. જેટલા પણ નગરો છે, જેટલા પણ ગામડાઓ છે, તે બધા નદી કિનારાની આસપાસ જ મળી આવ્યા છે. વણાટ આજના સમયમાં પણ તમે જોશો તો જેટલા પણ આપણા જિલ્લા છે, સિટીઝ છે, એ બધા કોઈને કોઈ નદીની આસપાસમાં જ છે. અમદાવાદ તો તેમાંથી સાબરમતી નદી છે, વડોદરા વિશ્વામિત્રી, ભરૂચ નર્મદા, સુરત તાપી નદી. એ રીતે અત્યારે પણ તમામ છે તે નદીઓના કિનારે જ વસેલા છે. વારાણસી ગંગા નદી, બરાબર, આગ્રા તો યમુના નદી. એ રીતે તો બધી વસ્તુઓ નદીની આસપાસમાં જ વિકાસ થાય છે, કારણ કે પાણીની જે જરૂરિયાત છે રોજબરોજના જીવન માટે જ અને અલગ અલગ કાર્યો કરવા માટે તે નદીના પાણી દ્વારા પૂરી થઈ શકે છે. બીજું, કાયમી વસાહતોની શરૂઆત થઈ એ જોઈ લીધું. વણાટની શરૂઆત થઈ એટલે કે કપડાની શરૂઆત થઈ, કપડાં બનાવવાની શરૂઆત થઈ. સુતરાઉ કે પછી ઊન, એનાથી વણાટ કરીને કપડાં બનાવવામાં આવતા હતા. માટીના વાસણો બનાવવામાં આવ્યા અને પશુપાલનનું જે મધ્યપાષાણ યુગમાં શરૂઆત થઈ હતી તેનો પણ અહીંયા વિકાસ થયો આ યુગમાં. આગળ વાત કરીએ તો ધાતુ યુગ. નૂતન પાષાણ યુગ પછી ધાતુ યુગ એટલે કે ધાતુ મળવાની શરૂઆત થઈ. ધાતુ શું છે તે આપણને મળ્યું સૌથી પહેલાં અને એના પછી ધાતુનો યુગ શરૂ થયો. પહેલાં જે પથ્થરોના ઓજારો, હથિયારો બધું બનાવવામાં આવતું હતું, તે હવે ધીરે ધીરે ધાતુમાં પરિવર્તિત થયું. ધાતુમાંથી એ બધી વસ્તુઓ બનાવવા લાગ્યા. ધાતુમાંથી મૂર્તિઓ પણ બનવા લાગી, મુદ્રાઓ બનવા લાગી, સિક્કાઓ બનવા લાગ્યા. આ બધી વસ્તુઓ ધાતુમાંથી બનવા લાગી. ફાયદો શું થયો એનાથી? તો જે પથ્થરના ઓજારો અને હથિયારો હતા તે ઘણા ભારે હતા, વાપરવામાં યોગ્ય ન હતા, ભારે હતા, વાપરવામાં બહુ વધારે યોગ્ય ન હતા, મજબૂત ન હતા, જોઈએ એટલા તૂટી જાય એ ટાઈપના હતા. ધાતુથી શું થયું? તો વજન ઘટ્યું, હલકા પથ્થરો અને હલકા ઓજારો અને હથિયારો બનવાની શરૂઆત થઈ અને ઉપરાંત હલકા અને મજબૂતાઈ પણ વધી ગઈ, એની સ્ટ્રેન્થ વધી ગઈ, મજબૂત વસ્તુઓ બનવા લાગી ધાતુથી. હવે ધાતુનો ક્રમ કયો હતો? તો સૌપ્રથમ તાંબાનો ઉપયોગ શરૂ થયો, તાંબાની ધાતુનો ઉપયોગ શરૂ થયો, ત્યાર પછી કાંસુ અને ત્યાર પછી લોખંડની શરૂઆત થઈ, લોખંડ મળ્યું. આ તેનો ક્રમ છે. તમને પૂછાઈ શકે છે ક્યારેક કે સૌપ્રથમ તાંબુ મળ્યું, કાંસુ એના પછી અને એના પછી મળ્યું છે લોખંડ. જો ક્રમ નહીં પૂછાય તો કોઈ અલગ રીતે પૂછાશે, પણ આ ક્વેશ્ચન બની શકે છે અને ઓલરેડી તમને ક્વેશ્ચનો પૂછાઈ ગયા છે પ્રીવિયસ યર્સમાં. મજબૂત સાધનો, હથિયારો વગેરે બનાવવાની શરૂઆત થઈ. કેમ? તો કે ધાતુ મળી ગઈ, ધાતુથી મજબૂત અને હલકા સાધનો, હથિયારો બનાવી શકાતા હતા. વેપારમાં વધારો થયો, કૃષિનો વિકાસ થયો. ધાતુનું તાંબાનું હળ મળી આવ્યું છે, તો તાંબાના હળથી પહેલાં લાકડાનું ને એ રીતનું હળથી ખેતી કરતા હતા, એના કરતાં તાંબાના હળથી મજબૂતાઈ વધુ મળી ખેતરની ખેતી કરવા માટે અને તેનો જલ્દીથી વિકાસ થયો ખેતીનો. નગરીય સંસ્કૃતિની શરૂઆત થઈ. આપણને આ સમયમાં સિંધુ ઘાટી સભ્યતા પણ અને તેના પછી પ્રાચીન યુગમાં ઋગ્વેદિક કાળ એ આ સમયનું પ્રતિનિધિત્વ કરે છે ધાતુ યુગનું. પુરાતત્વીય સાક્ષ્યો એટલે કે આપણને કયા કયા સાક્ષ્યો મળેલા છે. આ બધી વસ્તુઓ આપણે જે જાણવા મળી તે કોઈ પણ સાક્ષ્ય પરથી જ મળી. તો તેની વાત કરીએ તો ભીમબેટકા જે એક ગુફા છે, ક્યાં આવેલી છે? તો મધ્યપ્રદેશમાં આવેલી છે. મધ્યપ્રદેશમાં આવેલી છે ભીમબેટકાની ગુફા. ત્યાંથી આપણને શું રહેણાંકના અવશેષો મળ્યા છે, શિકાર, નૃત્ય, પ્રાણીઓ વગેરેના અવશેષો મળ્યા છે, સાક્ષ્ય મળ્યા છે. તેના ચિત્રો મળી આવ્યા છે, ગુફા ચિત્રો તેને આપણે કહીએ છીએ. અહીંયા અમુક ગુફા ચિત્રો બતાવ્યા છે. એક આ નીચે બતાવ્યું છે, આ ગુફા ચિત્ર છે. આ બીજું એક બળદ આખલા જેવું છે. આ જે છે આ ગુફા છે એ ભીમબેટકાની ગુફા છે, જે મધ્યપ્રદેશમાં આવેલી છે. કોઈએ જોઈ હોય ફરવા ગયા હોય તો ખ્યાલ હશે. જીવનશૈલી અને માન્યતાઓની માહિતી મળે છે. એ સમયના લોકોની જીવનશૈલી કેવી હતી, કેવી રીતે રહેતા હતા, રહેણી કરણી કેવી હતી, એ બધી વસ્તુઓની માહિતી મળે છે. અને તેનો સમયગાળો કાર્બન ડેટિંગની મદદથી આપણે જાણીએ છીએ. હડપ્પીય સંસ્કૃતિ તરફનો વિકાસ. હવે જે નૂતન પાષાણ કાળ હતો, બરાબર, તેનાથી પાષાણ કાળમાંથી આપણે સંસ્કૃતિ તરફ વધ્યા, જે હતી હડપ્પીય સંસ્કૃતિ. આ વર્ષ છે જે આપણું નૂતન પાષાણ કાળ હતું ત્યારથી જ હડપ્પીય સભ્યતા શરૂ થઈ ગઈ હતી. 3000થી લઈને ઈસવીસનને 1500ની આસપાસ આ આખો શરૂઆતથી લઈને અંત સુધીનો સમયગાળો હતો. એકચ્યુઅલ સમયગાળો જે છે એ આપણે જ્યારે હડપ્પીય સભ્યતા ભણીશું ત્યારે જોઈશું. અલગ અલગ લોકોએ અલગ અલગ પ્રકારનો એનો સમયગાળો નિશ્ચિત કરેલો છે, બધાએ અલગ અલગ માન્યતા પ્રમાણે રાખેલો છે. નૂતન પાષાણ યુગમાં ધીમે ધીમે નગરોનો વિકાસ થયો, વ્યવસાય, લખાણ અને પદ્ધતિનો જન્મ થયો, સ્થિર સુવ્યવસ્થિત સમાજની શરૂઆત થઈ. હડપ્પીય સંસ્કૃતિમાં શેની શરૂઆત થઈ? તો કે નગરોનો વિકાસ થયો. આપણને ખબર છે સૌ પ્રથમ વિશ્વની નગર વ્યવસ્થા ગણાય તો એ હડપ્પીય સંસ્કૃતિ ગણાય છે, હડપ્પીય સભ્યતા ગણાય છે. એમાં વ્યવસાય, એમાં જ વ્યવસાય પણ કયા પ્રકારનો થતો હતો? આંતરરાષ્ટ્રીય વ્યવસાય આપણે હડપ્પીય સભ્યતામાં ચાલતો હતો. લખાણ પદ્ધતિનો જન્મ થયો, જે હજુ સુધી ઉકેલાઈ નથી, તેની લિપિ છે ઉકેલાઈ નથી. સ્થિર અને સુવ્યવસ્થિત એક સમાજની શરૂઆત થઈ. અહીંયા તમને એક નકશો દર્શાવેલો છે, તેમાં મહત્ત્વના પુરાતત્વના સ્થળો દર્શાવેલા છે. અહીંયા બુર્જહોમ છે. આ મેપ બુકમાં જ થોડો આ રીતનો ઝાંખો હતો એટલા માટે ઝાંખો આવ્યો છે. આ તિબેટ છે, અહીંયાથી નદી બતાવેલી છે. આ છે બ્રહ્મપુત્રા નદી, અહીંયા ગંગા નદી અને તેની ટ્રિબ્યુટરીઝ બતાવેલી છે. આપણે સ્થળોની જોઈએ તો આ છે ભીમબેટકા, મધ્યપ્રદેશમાં આવેલું છે. પછી અહીંયા મુંબઈ અને આ છે નર્મદા નદી. નર્મદા નદીની થોડીક જ ઉપર છે ભીમબેટકા. આ છે માલભદ્રા, આ છે ચિરાંદ, એ પણ એક જૂની સભ્યતાનું સ્થળ છે આપણું. અમદાવાદમાં કયા સ્થળો, સોરી, ગુજરાતમાં કયા કયા અમુક સ્થળો છે તો તે છે, એક છે લાંઘણજ, જે અમદાવાદ સુરેન્દ્રનગર પાસે આવેલું છે લાંઘણજ. બીજું છે આખજ. આ બધા સ્થળો છે તે પ્રાચીન સભ્યતાના છે, આદિપાષાણ યુગના સ્થળો છે જે ગુજરાતમાં આવેલા છે. ત્યાંથી આપણને અમુક અવશેષો મળ્યા છે. સોરી, ત્યાંથી આપણને જૂની સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. આ છે કુર્નુલની ગુફાઓ, અહીંયા હતી ભીમબેટકા આપણે કીધી. આ છે ઇનામ ગામ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. આ પણ એક પ્રાચીન સભ્યતાનું સ્થળ છે. આ છે બ્રહ્મગીરીની ગુફાઓ. આ છે આદિસ નલ્લોર, આદિલ નલ્લોર, એ પણ એક ગુફાઓ છે પર્વતીય. હવે વાત કરીએ મુખ્ય શોધો અને તેનું મહત્ત્વ. તો અગ્નિની સુરક્ષા થઈ, સોરી, અગ્નિની શોધ થઈ. તો અગ્નિની શોધથી કઈ કઈ વસ્તુ થઈ? તો સુરક્ષા થઈ. અગ્નિ પ્રગટાવી રાખતા હતા તો અમુક જે ખૂંખાર અને જંગલી પશુઓ હતા તે દૂર રહેતા હતા. વાઘ, સિંહ, રીંછ, વરુ, આ બધા જે જંગલી પશુઓ કહેવાય તે અગ્નિથી દૂર રહેતા હતા, તો તેનાથી સુરક્ષા થઈ. રસોઈ એટલે કે રાંધવાનું શરૂ થયું, ખોરાક પકવવાનું કાર્ય શરૂ થયું અને બીજું પ્રકાશની વ્યવસ્થા થઈ ગઈ. રાત્રે પહેલાં કોઈપણ અગ્નિ જ ન હતી તો કોઈપણ પ્રકારનો પ્રકાશ નહોતો રહેતો. હવે અગ્નિ કરવાથી, અગ્નિ પ્રગટાવવાથી રાત્રે પણ અને જ્યારે અંધારું હોય ત્યારે પણ પ્રકાશની ઉપલબ્ધતા થઈ. બીજું છે સૌથી મહત્ત્વની શોધમાં ચક્ર, આપણે પહેલાં કીધું એમ, તેનાથી પરિવહન ઝડપી અને સરળ બન્યું. માટીના વાસણો ત્રીજી એક વસ્તુ છે, માટીના વાસણો બન્યા, તેનાથી ખોરાક પકવવો, રાખવો, સંગ્રહવો બધી વસ્તુમાં સરળતા થઈ અને એ બધી વસ્તુઓની શરૂઆત થઈ. ખેતી અને પશુપાલન, તેનાથી કાયમી વસાહતોની શરૂઆત થઈ. ધાતુઓ, તેનાથી મજબૂત સાધનો અને વેપાર તથા ખેતીમાં સરળતા રહી, તેમાં મદદ મળી. આગળ જોઈએ, આપણી પરીક્ષા માટે બીજા અમુક ઘણા મહત્ત્વના મુદ્દાઓ છે, તેના પર ધ્યાન કરીએ. તો પાષાણ કાળમાં ત્રણ તબક્કા છે. અગ્નિ અને ચક્રની શોધનું મહત્ત્વ છે. ભીમબેટકા તથા ગુફા ચિત્રોનું સ્થાન અને માહિતી. નૂતન પાષાણ કાળથી હડપ્પા સભ્યતા તરફનું પરિવર્તન અને ધાતુ યુગનું કર્મ. આ આપણું આખું જે 5 પોઈન્ટ છે એ 5 પોઈન્ટ તમારું રિવિઝન ગણી લો કે પછી આખા ચેપ્ટરમાં જે મહત્ત્વના મુદ્દાઓ છે તે આટલા છે. આપણે અહીંયા એકવાર ફરી લખી દઈએ. તો સૌપ્રથમ આપણે શું જોયું? તો પાષાણ યુગ, પાષાણ યુગ તેના ત્રણ પાર્ટ જોયા: આદિ પાષાણ કાળ, મધ્ય પાષાણ કાળ અને નૂતન પાષાણ કાળ. બરાબર. આદિ પાષાણ કાળમાં શું કઈ કઈ વસ્તુ જોઈ? તો આદિ પાષાણ કાળમાં આપણે અગ્નિ એ કેવું જીવન જીવતો હતો? તો રખડતું.
અને ગુફાઓમાં વસવાટ કરતો હતો, બરાબર. મધ્ય પાષાણ કાળમાં શું થયું? તો મધ્ય પાષાણ કાળમાં પૈડાની શોધ થઈ, તેનાથી પરિવહન ઝડપી બન્યું. અહીંયા જે મોટા પથ્થરોનો ઓજાર તરીકે ઉપયોગ કરતો હતો, અહીંયા નાના પથ્થરોનો ઉપયોગ કરવા લાગ્યો ઓજાર તરીકે. નાની ખેતીની શરૂઆત થઈ. અગ્નિની શોધ થઈ, તેનાથી ખોરાક પકવવાની શરૂઆત થઈ. આદિ પાષાણ કાળનો સમય હતો 25 લાખ વર્ષ પૂર્વેથી 8000 ઈસવીસન પૂર્વ. આનો સમય હતો 8000થી લઈને 4000 ઈસવીસન પૂર્વ. નૂતન, તો નૂતન કાળમાં આપણે બે પાર્ટ ભણ્યા, એક નૂતન પાષાણ કાળ અને બીજો જ એક પાર્ટ એના પછીનો ભણ્યા ધાતુ યુગ. નૂતન પાષાણ કાળમાં ખેતીની વધુ વિકાસ થયો, ખેતીનો વિકાસ થયો. તેમાં આપણે ઘઉં, જવ, બાજરી વગેરે જેવા પાકો મળી આવ્યા. અહીંયા આગળ કપાસ પણ મળેલો છે, કપાસના પણ અવશેષો મળ્યા છે. હવે કપાસને એ બધું મળ્યું, તેનાથી શું થયું? તો ઊનની ઉપલબ્ધતા થઈ, તેનાથી વણાટકામ સરળ બન્યું, એટલે કે કપડાં વણવાનું શરૂ થયું. બીજું જે પશુપાલન હતું, પશુપાલન તેની શરૂઆત થઈ, તેનો વિકાસ થયો પશુપાલનનો, બરાબર. પશુપાલનની શરૂઆત થઈ. ધાતુ યુગમાં પરિવહન અને ખેતી સરળ બની, વેપારમાં વધારો થયો, મજબૂત અને ટકાઉ હલકા વજનમાં હલકા ઓજારો અને હથિયારોની શોધ થઈ, હથિયારની શોધ થઈ. તો આ હતું તમારું આખા ચેપ્ટરનું રિવિઝન, બરાબર. તો ચેપ્ટર નંબર 4 આપણું અહીંયા પૂરું થાય છે. નેક્સ્ટમાં આપણે ચેપ્ટર નંબર 5 જોઈશું.